ગોંડલ માર્કેટીંગ યાર્ડમા ગોંડલના પ્રખ્યાત ગોંડલીયા મરચાની આવક યાર્ડના ચેરમેન અલ્પેશભાઈ ઢોલરિયાએ પૂજા કરીને હરરાજીનો પ્રારંભ કરાવ્યો. સિઝનની પ્રથમ હરરાજીમાં વીસ કિલોના ભાવ ત્રેવીસ હજાર એકસો તેર બોલાયા. ગોંડલ માર્કેટીંગ યાર્ડમા ગોંડલના પ્રખ્યાત ગોંડલીયા મરચાની આવક યાર્ડના ચેરમેન અલ્પેશભાઈ ઢોલરિયાએ પૂજા કરીને હરરાજીનો પ્રારંભ કરાવ્યો. સિઝનની પ્રથમ હરરાજીમાં વીસ કિલોના ભાવ ત્રેવીસ હજાર એકસો તેર બોલાયા. ગોંડલ માર્કેટીંગ યાર્ડમા ગોંડલના પ્રખ્યાત ગોંડલીયા મરચાની આવક યાર્ડના ચેરમેન અલ્પેશભાઈ ઢોલરિયાએ પૂજા કરીને હરરાજીનો પ્રારંભ કરાવ્યો. સિઝનની પ્રથમ હરરાજીમાં વીસ કિલોના ભાવ ત્રેવીસ હજાર એકસો તેર બોલાયા.
સોળ હજાર એકસો અગિયાર.
સત્તર હજાર એકસો અગિયાર.
એકવીસ હજાર એકસો ને અગિયાર.
એકવીસ હજાર એકસો અગિયાર.
ત્રેવીસ હજાર એકસો ને તેર.
ત્રેવીસ હજાર એકસો તેર.
હાલ.
હાલ હવે ત્રેવીસ હજાર એકસો તેરમાં લખો.
રોજ અમારું ગોંડલ માર્કેટીંગ યાર્ડ સમગ્ર ભારત વર્ષની અંદર જેનાથી ફેમસ છે એવું અમારું ગોંડલિયું મરચું, એમની આજે શુભ શરૂઆત કરવામાં આવી હતી. ગોંડલ માર્કેટીંગ યાર્ડમાં આજે પહેલાં જ દિવસે પાંત્રીસોથી ચાર હજાર ભારી લઈ અને અમારા ખેડૂતો પોતાના મરચાં લઈને આવ્યા હતા. આજે સવારે અમે બ્રાહ્મણને બોલાવી અને એની વિધિ કરી, ભારીની પૂજન કરી, અમે ખેડૂતનું પૂજન કર્યું, વેપારીઓનું પૂજન કરી, ચાંદલા કર્યા અને આજે અમે હરરાજીની સ્ટાર્ટ કર્યું હતું. આજે ઓપનિંગમાં હરેક વેપારીને એવું હોય કે યાર્ડના ઓપનિંગનો પહેલો પૂજા કરેલો માલ મારે લેવો છે, એને હિસાબે વેપારીઓની વચ્ચે જે છડાછડી થઈ હોય એને હિસાબે પ્રથમ વકલનો ભાવ ત્રેવીસ હજાર એકસો ને તેર રૂપિયા જેવો આવ્યો હતો. અને આજથી મરચાંની રેગ્યુલર બજાર શું છે એ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાંથી દેશ લેવલે બહાર પડશે. અને અમારી એક જ અપેક્ષા હોય છે કે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ગોંડલનું ગોંડલિયું મરચું વેચવા લોકો ગોંડલ આવતા હોય તો એ ખેડૂતોને વધારે ભાવ મળે. એના.